કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશનની ચૂંટણીમાં સત્તર વર્ષની સત્તાનો અંત આવ્યો છે અને પરિવર્તન પેનલે જીત મેળવી છે. દર વર્ષે અંદાજે રૂપિયા પચીસો કરોડનો કારોબાર કરતા કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન vadodara ની પાંચ વર્ષ બાદ નવમી મે બે હજાર ચોવીસના રોજ કારેલીબાગના દાજી બ્રહ્મભટ્ટ છાત્રાલય ખાતે સવારે આઠથી પાંચ દરમિયાન પ્રગતિ પેનલ અને પરિવર્તન પેનલના સભ્યો વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જેમાં બારસો ચારમાંથી નવસો બાવન સભ્યોએ વોટિંગ કર્યું હતું. જેમાં રાત્રે બાર વાગ્યે પરિણામ જાહેર થયું હતું અને તેમાં પરિવર્તન પેનલના મનીષ પટેલને છસો અઢાર, જ્યારે પ્રગતિ પેનલના અલ્પેશ પટેલને ત્રણસો ચોવીસ મત મળ્યા હતા. મતદાનના શરૂઆતમાં બે કલાકમાં જ બસો જેટલા મતદારોએ મતદાન કરી દીધું હતું, જ્યારે સાંજે છ વાગ્યા બાદ મતગણતરી ચાલુ કરવામાં આવતા પ્રગતિ પેનલ અને પરિવર્તન પેનલના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના બેઠક માટે ચૂંટણીમાં ઉભા રહેલા ઉમેદવારોને મળતા મતના પગલે બંને પેનલના સભ્યોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ધીરે ધીરે મતોની ગણતરીનું ચિત્ર સ્પષ્ટ થતું જતું હતું. આખરે મોડી રાત્રે મતોની મત ગણતરી પૂરી થતાં પરિવર્તન પેનલનો વિજય થતાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચૂંટણીમાં કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના રિટેલ કેમિસ્ટ વેપારીઓ, હોલસેલ વેપારીઓ, સર્જિકલ પ્રોડક્ટના વેપારીઓ, જેનરિક દવાઓના વેપારીઓ તેમજ ફાર્માસિસ્ટ મિત્રોએ મતદાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે પ્રગતિ પેનલ છેલ્લા સત્તર વર્ષથી, એટલે કે બે હજાર સાતથી કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનમાં સત્તા ભોગવી રહી છે. ત્યારે પ્રગતિ પેનલમાં છેલ્લા બે ટર્મથી અલ્પેશ પટેલ પ્રમુખ પદ ભોગવી રહ્યા હતા, ત્યારે સ્ટેટમાં પણ તેઓ હાલ ચેરમેન પદ ભોગવી રહ્યા છે. અગાઉ તે સ્ટેટમાં પ્રેસિડેન્ટ હતા, જો કે આ વખતે પરિવર્તન પેનલનો વિજય થયો છે.
એસોસિએશન vadodara ના બારસો સભ્ય મિત્રોમાંથી નવસો બાવનનું મતદાન થયું હોય, બ્યાસી ટકા જેટલું જ્વલંત મતદાન થયું હોય અને બપોરે મેં કીધું એમ બે તૃતીયાંશ બહુમતીથી વધારે અમે જીતીશું. આ વિજય અમારો કેમિસ્ટ મિત્ર દરેકે દરેક છેવાડાના ખૂણાના, છેવાડાના ગામના બધાનો વિજય છે. આ વિજય એક આક્રોશ સ્વરૂપે મતદાનની અંદર પરિવર્તિત થયો છે, કારણ કે છેલ્લા સત્તર વર્ષથી સત્તા લાલચુઓ જે ટકી રહ્યા હતા, એન can પ્રકારે મેળા પીપના કરીને સત્તા ટકાવી રાખવામાં સફળ રહ્યા હતા. દર ત્રણ વર્ષે ચૂંટણી આવી એની જગ્યાએ આ વખતે પાંચ વર્ષે ચૂંટણી આપી એમને. અને સૌથી મોટું, કોવિડ સમયમાં કોવિડ નાઇન્ટીનની અંદર જ્યારે લોકસેવા કરવામાં, vadodara શહેરના શહેરીજનોની સેવા કરવાનો મોકો હતો, ત્યારે રેમડેસિવિરની કાળાબજારી કરીને લખલૂટ રૂપિયો ઘર ભેગો કર્યો. અમારા કેમિસ્ટના ભાગે એક ઇન્જેક્શન પણ વેચવા નથી મળ્યું અને આજ એનો પ્રતિસાદ છે કે એમને ભારે બહુમતીથી આ કોવિડ સ્પેશિયાલિસ્ટોની પેનલને ઘર ભેગી કરી છે. એ બાબતે હું બારસો સભ્ય મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને પરિવર્તન પેનલ નિરાશ નહીં થવા દે, સારામાં સારા કામ હવે આપણું ચાલુ.